ઐતિહાસિક નગર ભુજના ચારસો ઇઠ્યોતેરમાં સ્થાપના દિન નિમિત્તે ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ સી ઠક્કર અને રાજવી પરિવારના પ્રતિનિધિઓ દ્વારા ઐતિહાસિક ખીલીપૂજન કરવામાં આવ્યું હતું. આ પૂજન શાસ્ત્રી તેજસભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ભુજના દ્રશ્યો દોરવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભુજ શહેરની તમામ પ્રતિમાઓને હારારોપણ કરવામાં આવ્યું હતું. આજના શુભ પ્રસંગે રાજવી પરિવારના તેટા ઠાકીર શ્રી મયુરધ્વજસિંહ જાડેજાએ સમગ્ર ભુજવાસીઓને રાજવી પરિવાર વતી ભુજ શહેરના ચારસો ઇઠ્યોતેરમાં જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને ભુજ શહેરના વિકાસની તમામ ખૂટતી કડીઓ પૂરી કરવામાં માટે રાજવી પરિવાર તરફથી જે મદદની જરૂરત હશે તે કરવા તત્પરતા દેખાડી હતી.